પંડિત પ્રદીપ મિશ્રાના હોર્ડિંગ્સના વિવાદ મામલે સોમનાથ મરાઠેએ હોદ્દા પરથી રાજીનામું આપી દેવાની ચીમકી ઉચ્ચારી છે. પાલિકાની ટ્રાન્સપોર્ટ સમિતિના અધ્યક્ષ સોમનાથ મરાઠેએ કહ્યું કે ખારવાસમાં સાયલીલા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રસિદ્ધ કથાકાર પ્રદીપ મિશ્રાની shivkatha નું આયોજન કરવામાં આવ્યું હતું. પક્ષનું સારું દેખાય અને સંગઠન મજબૂત બને તે માટે સતત કથામાં સક્રિય હતો, જેને પગલે સ્થાયી સમિતિ દ્વારા શહેરમાં 80 જેટલા હોર્ડિંગ્સ લગાડવાની મંજૂરી આપતો ઠરાવ કરવામાં આવ્યો. ઠરાવ રદ કરતા સ્થાયી સમિતિ દ્વારા મને કોઈ પણ પ્રકારની જાણ કરવામાં આવી નથી, જે યોગ્ય નથી. ઠરાવ રદ થવાને કારણે ભક્તોની ધાર્મિક લાગણી પણ દુભાઈ છે. સમિતિ chairman તરીકે પણ સોમનાથ મરાઠેનું અપમાન થયું છે. આગામી દિવસોમાં સોમનાથ મરાઠે દ્વારા highcommand ને રજૂઆત કરવામાં આવશે અને સમિતિ અધ્યક્ષ તરીકે સોમનાથ મરાઠેની કોઈ ભૂલ થઈ હોય તો highcommand કહેશે તો હું રાજીનામું આપવા પણ તૈયાર છું, તે પ્રકારનું નિવેદન આપવામાં આવ્યું છે. કથામાં આગળ બેસવા માટે પણ સતત પાસ માંગી અને બ્લેકમેલ કરતા હોવાનો પણ આરોપ કરવામાં આવ્યો છે.
એ વાત એવી છે, સાઈ લીલા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 16 જાન્યુઆરીથી 22 જાન્યુઆરી દરમિયાન આંતરરાષ્ટ્રીય kathavachak પંડિત pradeepmishraજી જ્યારે suratમાં પધારવાના હતા, એના સંદર્ભે આ suratની જનતાને અને શિવભક્તોને એમનો મેસેજ મળે એ માટે સ્થાયી સમિતિને સાઈ લીલા ગ્રુપ દ્વારા એક પત્ર આપવામાં આવ્યો હતો. એની સાથોસાથ મારો પોતાનો ભલામણ પત્ર એની સાથે લગાવવામાં આવ્યો હતો. આ સંદર્ભે 4 તારીખથી 4 જાન્યુઆરીથી 22 જાન્યુઆરીનો સુધીનો સ્થાયી સમિતિએ શાહ પબ્લિક સિટીને 80 જેટલા હોર્ડિંગ્સ વિના મૂલ્યે લગાવવા માટે permission આપી હતી અને એ હોર્ડિંગ્સ અમે લગાવ્યા હતા. પરંતુ ફરી સ્ટેન્ડિંગ કમિટી 15 તારીખે મળી અને આ ઠરાવને રિમૂવ કરી આ ઠરાવને 4થી 16 સુધી જ રાખવા માટેનો નવો ઠરાવ જે થયો એના કારણે આ વિવાદ થયો.